મો મેરો મો મેરો મારા વાઘુ મો મોલાયા. મો મેરો મો મેરો કિયા મો મોલાયા રે. મો મેરો મો મેરો મારા વાઘુ મો મોલાયા રે. બસ બસ, માથો આટલું થાવ છે, સમજ્યા? કોમેડી કરી જઈએ પણ ગીતોમાં શું છે, બબે બબે લીટીઓ પૂરું કરી દઈએ. એટલે આવું છે ભાઈ. હા, અને પેલું ખરેખર માની શકન જો જો ભાઈ, અત્યારે તો ઘર મેરી ઝઘડા થતા હોય ને વાહ હું ઝઘડા થતા હોય, અમારે સરસ મજાનું ગીત બનાવ્યું તું હું. ના જોવાનું જોયું રે, હર હર તો કળિયુગ આયો. હે ના જોવાનું જોયું રે, હર હર તો કળિયુગ આયો. હે માન ને સન્માન ગયા, માન ને સન્માન ગયા, હે વડીલો ના માન ગયા, ઘરના ગર્વ ત્યારે હર હર તો કળિયુગ આયો. હે ના જોવાનું જોયું રે, હર હર તો કળિયુગ આયો. હે ગાયો ને બરદિયા ગયા, ગાયો ને બરદિયા ગયા, દૂધ કોથળીઓ મો આયા રે, હર હર તો કળિયુગ આયો. હા મોજ, હા મારી મારી જોન હર હર તો કળિયુગ આવી ગયો ભાઈ, ગઢા ઘર વધી ગયા. હા, બધી જગ્યાએ આવું નહીં ચાલતું. અને બીજી વસ્તુ કહેવા જાઉં ને ભાઈ, જે જગ્યાએ ઝોન આવી હોય ને એટલે ઝોન મોડી મોમેરા મોડી તો પકોડી લારી ઊભી થઈ ગઈ હોય, અરે મકરા વાળા આવી ગયા હોય, શિકારી ઓની શિવિટ ના ખબર પડી જાય છે. પણ ભાઈ ધંધો ધંધા માટે પેટ માટે કરવી પડે. નિયમ અહીંયા આપણે નિયમોનું અલ્પ વિરામ આપીએ છીએ, પરંતુ નિશાન હું રાખ્યું તો સરપંચમાં ઉભા રહ્યા છો તે
પછી આપણે જણાવો તો આપણું નિશાન.
અમાર તો તખાબેન બતેક રાખ્યું.
હું રાખ્યું છે ઉ પેલું તરામાં તળે
ભજે ઓવે
ગજારું પાટું મેલ છે તો તરામાં ધરશે નહીં બચક.
ગધેડું પોણી માં આવે બે ડૂબી જા હવે કાદેમાં પડશે, ડૂબી જા કાદેમાં, પગ ગધાઈ જાય ના પડે.
હા, પણ પોણી આટલું આટલું હોય છે ગજાય
તારા મોઢું હોય તો
ના, પણ તમારું બચક મોટા તારામાં છે
હો વાહ, અમાર તો મોટી શોખ વાળું છે.
અમાર તો હંસ ને બે ભેગો તળું
તો તો મારા ગધેડા જહાજમાં બેહાડ્યું.
હા,
અમારો મારા ગધેડા ગમે તેમ બેહાડી.
સરપંચ તો પણ હું જ બન્યો આ ગુજી આખત તો.
તું સરપંચ નહીં બને, મર્યા પછી ભૂત બને.
એવું નહીં મારું,
તારું લાગે તારે લાગે તારા શરીરમાં મુઠ્ઠી આટકો છે પીતી બોલા.
નહીં મારું, ભગવાન જીવ નહીં લઈ જાય મારો. સરપંચ બને પછી જીવ લે.
હા,
હા, પણ ગાડી એન્ટ્રી તો પડશે તખાવે નહીં અમુક.
વાયકાન થોડી ખાપો મેલાવ સીધા થો.
હા, એ તો પછી કરી ગયું.
તારે સરપંચ બનવું ભાઈ, સરપંચ બનવા બનવા માટે લોખાના સણા સાહેબા પડે ને ગામમાં હાળો કોમ કરવો પડે.
સરપંચ બન્યા પછી શું ખાવા? તે રાતનો ઘર તોડી બધું એમ તો ઘેર ઘેર.
તારા ઘેર સાપરું છે તું હું હાથનો ઘર તોડી બધું
રાગ રાગ બોલો કે યાર મારા મત તમે શું પ્રિય કરો?
તારે બોલો. નિશાન બટેક નું છે મારું, ગજારાનું નિશાન છે, બરોબર છે ને ભાઈ?
બતેક છે.
ગજારાનું મત આલજો, બટેક બટેક ના ચાલે,
મારા મને આપજો ને યાર, મારા હોમું તો મારા શરીર હોમું જોજો, બીજું કોઈ નહીં.
કોમ હમું નહીં.
કોમ તો કરો સરપંચ આવું લે પોપટલાલ, કોમ કરો ના જ નહીં.
આ ઘેર ને કમાન કરો યાર, આવી દેજો ચૂંટણી દાળ તાણ
પટી ગયું નિયમ બિયમ પટી ગયા તમારા? તો અમે જઈએ ઘેર.
હા, આવજો.
આવજો તખા.
હા,
કેવું ભોગવવું પડે છે નહીં?
કાઠું પર છે. હું છે સરપંચમાં જવાના દારા આવી ગયા છે કે ખબર પડી કે તકો સરપંચમાં આવી જા.
અમે દસ દાડા તમે હા ખાઈ જો, ખાલી એક દોની સૂંટણી આપવા દો.
પેલી શિકારી ગાડી લાય મારા ઓલે, મારા માટે લાય તું વટ પારું ગામમાં.
કોણ લાવ્યું શિકારી? તમારા માટે તો પેલી શિકારી લાવ.
હા,
અલ્યા શિકારી ગાડી ના લવાય યાર, તમને નહીં ખેંચી લીધા તો માંથી ઉભા હોય તો
શું કર ઓમ તે ઓમ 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 બધાને કરે છે ને ગામમાં.
આપણે રાતે પ્રચાર કરવાની કરવાનો.
પેલા મેં લાવરણ કહી દેજે સંપામાં આવવાનું સંદુજીવન કે મત મન હાલવાના થાય.
લેડો આમાં સોના મોના ઘેર હેડો.
સવાણું બવાણું કે આવી જા રાતે બાર વાગે.
હાર હાર કમ્પ્લીટ હેડો ઘેર. હા હેડો.
હા હા ભાઈ, હું જીતું એના પર જમણવાર રાખ્યો પાછું. ઓ હા, એટલે મને જીતાડજો. ઓ કીધું ના ના, સરસ મજાની વાત કેવી છે. તમારો ઉભો થઈ જાય.
બધા ઘણા બધા એવા તૈયાર થઈને આયા છે, એવા તૈયાર થઈને આયા છે, હોદનાર ઘેર દે એટલે ભૂત જેવો થઈને જશે. સાચું ખોટું? હા, ત્રણ દાડા સુધી તો માની શકો, ખબર છે કે ઝોનમાં જવાનું છે કે ભાઈ મોમેરામ જવાનું છે, ત્રણ દાડા સુધી પેન્ટ લઈને ફરે જ હોય. હું આ લુગડો પહેરી દઈ હો, હું આ લુગડો પહેરી દઈ હો. એટલે બધું આવું સંસાર ચાલ્યા કરે.